ખારેલ ઓવરબ્રિજ પાસે ભારતીય બનાવટની વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરતી એલસીબી પોલીસ. નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી પોલીસ દ્વારા કાર્યવાહી ચાલી રહી છે. તે દરમિયાનમાં એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. ત્યારે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ head constable Nayankumar Hanubha, head constable Mahendrasinh Narayansinh તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ હર્ષદભાઈએ બાતમી મળી હતી, જેના આધારે ખારેલ ઓવરબ્રિજ ઉતરતા ગિરિરાજ હોટલની સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી આરોપી અશ્વિનસિંહ માનસિંહ ચૌહાણને આઈસર ટેમ્પોમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી વોડકાની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ અડતાલીસો, જેની કિંમત પાંચ લાખ એકસઠ હજાર છસોનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. પકડાયેલ આરોપી તથા માલ મંગાવનાર તથા ભરાવનાર વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં ગણદેવી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.